ગુજરાત સરકાર દ્વારા જમીન પચાવી પાડવા પર પ્રતિબંધ લગાવવા માટે 29 ઓગસ્ટ 2020ના રોજથી લેન્ડ ગ્રેબિંગ એક્ટ લાવવામાં આવ્યો હતો. ગુજરાત સરકાર દ્વારા લાવવામાં આવેલા લેન્ડ ગ્રેબિંગ એક્ટને ઘણા લોકો ગેરબંધારણીય માનતા હોવાના લીધે આ કાયદાની વિરુદ્ધમાં ગુજરાત હાઈકોર્ટમાં અનેક અરજીઓ પણ કરવામાં આવી હતી અને આ અરજીઓનો નિકાલ ગત 9 મે 2024ના રોજ હાઈકોર્ટ દ્વારા કરવામાં આવ્યો હતો અને તમામ અરજદારોની અરજીને ફગાવી દેવામાં આવી હતી. જેને પગલે ડીસાના નામદાર ધારાશાસ્ત્રી ગંગારામભાઈ પોપટના સુપુત્ર વિરાટ પોપટ અને કિશન બોરિયા દ્વારા આ કાયદો બંધારણની જોગવાઈથી વિપરીત હોવાની રજૂઆત સુપ્રીમ કોર્ટમાં કરી હતી. અરજદાર દ્વારા તેમના વકીલ મારફત એવી પણ રજૂઆત કરવામાં આવી હતી કે આ કાયદાને પગલે જૂના હુકમો અને વ્યવહારો નિરર્થક બનાવી દેવામાં આવ્યા છે. જે બાબત સુપ્રીમ કોર્ટ દ્વારા ધ્યાને લઈ લેન્ડ ગ્રેબિંગ એક્ટની એફઆરઆઈમાં કરવામાં આવેલા આક્ષેપો દીવાની પ્રકારના તથા નાગરિકોના ફંડામેન્ટલ રાઇટનું હનન કરતા હોવાની રજૂઆતને ધ્યાને લઈ રાજ્ય સરકારને નોટિસ આપી છે અને અરજદારો વિરુદ્ધ કોઈ જ કાર્યવાહી ન કરવાનો આદેશ કર્યો છે. વધુમાં સુપ્રીમ કોર્ટ દ્વારા આગામી ઓગસ્ટ માસમાં આ અંગેની વધુ સુનાવણી નિયુક્ત કરી છે.
શરૂઆતમાં ગુજરાત લેન્ડ ગ્રેબિંગ એક્ટ એની કાયદેસરતા તપાસવા માટે ગુજરાત હાઈકોર્ટમાં રીટ દાખલ કરવામાં આવી હતી, જે રીટ ગુજરાત હાઈકોર્ટ દ્વારા તારીખ 9/5/2024ના રોજ ફગાવી દેવામાં આવી અને ગુજરાત લેન્ડ ગ્રેબિંગ એક્ટને કાયદેસર ઠરાવવામાં આવ્યો. હાઈકોર્ટના આ હુકમ સામે અરજદારશ્રી દ્વારા નામદાર સુપ્રીમ કોર્ટમાં અરજી દાખલ કરાઈ. નામદાર સુપ્રીમ કોર્ટ સમક્ષ એવી રજૂઆત કરવામાં આવેલ કે આ કાયદાનો અમલ જે રીતે દર્શાવવામાં આવ્યું છે હાઈકોર્ટના હુકમમાં, જો એ રીતે આ કાયદાનો અમલ કરવામાં આવે, એટલે કે બધા જૂના ઓર્ડર્સ, જૂના ડિક્રી અને જે પણ બીજા બધા જે સેટલ ટ્રાન્ઝેક્શન્સ છે એના ઉપર જો આ કાયદાનો અમલ કરવામાં આવશે તો આ કાયદો એની અમલવારી એ ગેરબંધારણીય ગણાશે, કારણ કે કોઈપણ જૂના વ્યવહારો ફરીથી ઉખાડી શકાય નહીં અને તે જૂના વ્યવહારોના આધારે કોઈને ક્રિમિનલ પ્રોસિક્યુશન કોઈની સામે ન કરી શકાય તેવી રજૂઆત સુપ્રીમ કોર્ટમાં રહી. સુપ્રીમ કોર્ટે આ રજૂઆત ધ્યાને લઈ અને અરજદારશ્રીઓની અરજી પર નોટિસ કાઢી છે, ફરિયાદીને તથા ગુજરાત ગવર્મેન્ટને નોટિસ કાઢી છે અને તેનો જવાબ માગશે. આ મેટરની આગામી સુનાવણી ઓગસ્ટ મહિનામાં સુપ્રીમ કોર્ટ દ્વારા નક્કી કરવામાં આવેલ છે અને નોટિસ કાઢતી વખતે સુપ્રીમ કોર્ટે એવું અવલોકન કરેલ છે કે અરજદાર સામે કોઈપણ કોઅર્સિવ એટલે કે ધરપકડ અથવા તો કોઈપણ પ્રકારના જેને કહેવાય કે કોઅર્સિવ સ્ટેપ્સ એ લેવા નહીં અને જ્યાં સુધી આ સુનાવણી થશે ત્યારે ફર્ધર હુકમ એમાં આવશે.